જય શ્રી કૃષ્ણ. આજે આપણે આની આપણે કટિંગની વિડીયો શેર કરી છે. આજે આપણે આ ચણિયાના ટૂંક સમયમાં કેટલા ફટાફટ આપણે આને ચણિયાને કેટલું ફટાફટ આપણે સીવી દેવાનું છે એ હું તમને જો થોડાક જ સમયમાં આ ચણિયો સીવાઈ જઈએ. હું તમને આ ચણિયામાં ચપટી લઈને એનું કટિંગ આખું મેં તમને બતાવ્યું છે કેવી રીતના કટિંગ કરવાનું છે. હવે એકદમ ટૂંક સમયમાં આપણે આ એકદમ મસ્ત ફટાફટ આ ચણિયો ઘેરવાળું ચપટીવાળું ચણિયો સીવાનું છે. જો આપણે એકદમ ફટાફટી જો આપણે સૌથી પહેલાં અહીંયાથી કોર્નરથી આપણે આ કટિંગ કર્યું છે, આ લેસ એમાં લાગેલું છે. સીધું અહીંયાથી આપણે પહેલાં ચપટા જ લેવાના. સીધું અહીંયાથી પહેલાં આપણે ઊંધું સીધું જોઈ લેવાનું છે. જો આ ઊંધું, હવે અહીંયાથી આપણે આવી રીતના થોડું ઘેર દેખાય ને એટલે થોડુંક છેટું છેટું અને સરસ મોટી કમરમાં અને ઘેરવાળું એકદમ, જો એકદમ ઝીણું ઝીણું એ ચપટી નથી લેવાની, એ થોડી ઘેર દેખાય. આપણે ઓછું કાપડમાં બે કલરની સાડી હતી ને એટલે ઓછા કાપડમાં આપણે કરી અને બાજુ બાજુમાં આવી રીતના આખી આપણે સાડીમાં ચપટી લઈ લેવાની છે. જો ચપટી લઈએ, આવી રીતના આપણે ચપટી લેવાની છે. આ જો મેં કેવી રીતના હું ચપટી લઉં, આવી રીતના, આવી રીતના આમ કરીને આવી રીતના આપણે એક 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 આવી રીતના ચપટી લઈ લેવાનું. આ જો અસ્તર છે, આ અસ્તર આપણે અસ્તર છે આનું, અને અસ્તર ઉપર આપણે હવે આને જોઈન કરી દેવાનું. જો હવે આને આવી રીતના આમ રાખવાનું અહીંયાથી. જો હમણાં ફટાફટ તમને જો ચપટીવાળું ચણિયો તો બહુ સરસ અને એકદમ ફટાફટ બની જાય છે. જો અહીંયાથી આપણે રાખીને અહીંયાથી આપણે જો આને પાછું એવી રીતના સીધી સિલાઈ મારી દેવાની છે. આવી રીતના આખી સીધી સિલાઈ. જો આમાં આખું આપણે અસ્તરમાં ઉપરના સાઈડમાં જે આપણે ઉરેબ એ લાઈનમાં કટ કર્યું છે ને એ લાઈન નીચે હોવું જોઈએ અને ઉપરનું જે આપણે કમરનું માપ લીધું છે ને અહીંયા આપણે 9ની કમર હતી, આપણે અહીંયા માપ લીધું છે ને એ આપણે ઉપરના સાઈડમાં આવી રીતના અને બેયને આમ રાખીને આમ જોઈન્ટ કરતું જવાનું. જો હવે આપણે નેફો કરવાનું છે. મેં આમાં ચપટી લઈ લીધું છે એ તમને મેં બતાવ્યું. હવે હે ને આમાં જો નેફો કરવાનું છે, હું હમણાં જો ચપટી લીધું છે ને એ હું તમને બતાવું. નેફાનું માપ આપણે 2 ઇંચની આની પટ્ટી છે ને એની લેસ પટ્ટી છે 2 ઇંચની છે. જો લેસ પટ્ટી છે આ 2 ઇંચની છે. આપણે લેસ પટ્ટી આપણે ઉપર નેફામાં મૂકવાનું છે એટલે એને આપણે આ 5 ઇંચનું આ કેમ કે અડધો ઇંચ સિલાઈનું જશે અને એકદમ સરસ રીતે જો આ 5 ઇંચનું અહીંયા જો આ મેં અસ્તર આટલું આ જો 5 ઇંચનું કર્યું છે. હવે આમાં અસ્તર આપણે આમાં કમરના માપેથી જો અહીંયાથી આપણે સરસ પછી આમાં નેફામાં આખું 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 અસ્તર આવી રીતના એમાં જોઈન્ટ કરી દેવાનું. આખું અસ્તર હે ને નેફામાં જોઈન્ટ કરી દેવાનું. પછી અહીંયાથી ધારી સિલાઈ મારી દેવાની.
હવે આપણે હે ને અસ્તરમાં, જો આ અસ્તરમાં આપણે અને આમાં હે ને એકદમ ફિનિશિંગ હાઈ રે એકદમ સરસ રીતે. જો આને આપણે હે ને આવી રીતના રાખીને આમ જોઈન્ટ કરી દેવાનું અને આમ આખું ફરતે જોઈન્ટ કરી દેવાનું. જો મેં આ નેફાને આવી રીતના અહીંયા પાછળના બાજુથી, જો આ પાછળના બાજુથી મેં આવી રીતના અમે આને નેફોને આખું આ રાખીને આ લેસ પટ્ટી અડધી અટેચ કરી દીધું છે, એમાં લગાડી દીધું છે. હવે આપણે આને આવી રીતના ફોલ્ડ કરવાનું છે. જો અહીંયા પાછળ કરી દીધું છે ને, હવે આને આપણે આવી રીતના જો આને હે ને હવે આવી રીતના આને આપણે હવે આને આવી રીતના આમાં ફોલ્ડ કરશું. આવી રીતના આપણે અહીંયાથી આમ સરસ રીતે અહીંયાથી આમ ફોલ્ડ કરીને એની સિલાઈ કરશું આપણે. જો હું તમને બતાવી દઉં કેવી રીતના અહીંયાથી સિલાઈ કરવાનું છે. અને આ નીચેના અસ્તર હે ને તમારે ખેંચતું જવાનું છે, એટલે નીચે હે ને અસ્તરમાં ખોલા ન પડે. જો અહીંયાથી આપણે આવી રીતના આમ રાખીને અહીંયાથી આપણે સિલાઈ કરતું જવાનું. આ જો અમે આખું ચપટીવાળું સરસ આખું સિવાઈ ગયું છે આપણું ચણિયા. જો આખું ચપટીવાળું, હજી આમાં લટકન ને એ બધું કરવાનું છે. એ બધાની હું તમને ચોલી કરીશ ને એમાં હું તમને જો આખી આપણા ટૂંક એકદમ ઓછા સમયમાં ને એકદમ ઘેરવાળું સરસ, જો એકદમ કેટલું એનું નીચેથી એનું જો આખું ઘેર જો કેટલું બધું આખું આખું એમાં ઘેર થયું છે. જો આખું ઘેરવાળું છે, જો સરસ એકદમ ઘેરવાળું, ચપટીવાળામાં એકદમ ઘેરમાં એકદમ. જો જો આખું એકદમ સરસ ઘેરવાળું ચણિયા. જો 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 આખું એકદમ લેર્સમાં ને ઘેરવાળા ચણિયા સરસ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, હું એની ચોલીનું વિડીયો તમને અપલોડ કરીશ. મારી ચેનલને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.